નમસ્કાર, આપ સૌનું સ્વાગત. હોળીના દિવસે કરો આ 15 ઉપાય, તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ મહત્વ છે. ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોળિકા દહન કરવામાં આવે છે. તેના બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે. આ વર્ષે હોલિકા દહન 24 માર્ચ અને રવિવારે ઉજવવામાં આવશે, જ્યારે રંગોનો તહેવાર ધૂળેટી 25 માર્ચ અને સોમવારે ઉજવાશે. હોળીનો તહેવાર ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે કેટલાક વિશેષ ઉપાય કરી લેવાથી જીવનમાં આવેલી સમસ્યાઓથી મુક્તિ મળે છે. તો આજે તમને અમે હોળીના 15 ઉપાય વિશે જણાવીશું. જો તમે તેને કરશો તો તમારા પર દેવી લક્ષ્મી માની કૃપા હંમેશા રહેશે. આ સિવાય તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. નંબર 1, ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાડવું એ શુભ છે. તે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકાવે છે. આવી પરિસ્થિતિની અંદર હોળીના દિવસે ઘરમાં આસોપાલવના તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાડો. આ સિવાય આંબાના પાનનું તોરણ બનાવી શકો છો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે અને ધનની ક્યારેય કમી નથી રહેતી. નંબર 2, હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો શુભ ગણાય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર આવવા દેશે નહીં. નંબર 3, પવિત્ર હોળીના શુભ અવસર પર દેવી લક્ષ્મીની પૂજા કરી તેમને તુલસીની મંજરી અર્પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં આર્થિક નુકસાનથી તમારું રક્ષણ કરશે. આ ઉપાય કરવાથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે તથા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. નંબર 4, Holi રંગોનો તહેવાર છે અને આ દિવસે એવા રંગોથી રંગોળી બનાવવી શુભ ગણાય છે જે દેવતાઓને પ્રસન્ન કરે છે. ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરની બહાર પીળી અને લાલ રંગોળી બનાવો. વાસ્તુમાં રંગો સંબંધિત ઉપાયો અને અપનાવી અનેક પ્રકારના વાસ્તુદોષોને દૂર કરી શકાય છે. એવું કહેવાય છે કે આવા રંગોની રંગોળી બનાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 5, હિન્દુ ધર્મમાં ગંગા જળનું ખૂબ જ મહત્વ છે. પૂજાથી લઈને હવન સુધી દરેક વસ્તુમાં ગંગા જળનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મક દૂર થાય છે. આવી પરિસ્થિતિમાં હોળીના દિવસે સૂર્યોદય પહેલાં જાગવું અને સ્નાન વગેરે કર્યા પછી મહાદેવની પૂજા કરવી. આ પછી હાથમાં ગંગાજળ લઈને આખા ઘરમાં છાંટો.
આ દરમિયાન સતત હર હર મહાદેવનો જાપ કરો. તેનાથી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહેતી નથી. નંબર 6, આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો હોળિકા દહનના દિવસે 108 મણકાની માળા બનાવીને લક્ષ્મીજીના મંદિરમાં જઈ અર્પણ કરો. હોળીના દિવસે 1.25 કિલોની ખીર બનાવીને કુષ્ઠાશ્રમમાં દાન કરો. નંબર 7, પૂજા કરતા પહેલાં સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી માતા લક્ષ્મી અને અન્ય દેવતાઓની પૂજા કરો. આ દરમિયાન દેવી લક્ષ્મીને પીળા વસ્ત્રો, કેસર, ચંદન અને મીઠાઈઓ અર્પણ કરો. દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે તેમને વિવિધ પ્રકારની મીઠાઈઓ ચડાવો. હવે થોડી વાર માટે ભગવાનની પૂજામાં લીન થઈ જાઓ. જો તમે ઈચ્છો તો સૂર્યદેવને જળ અર્પણ કરી શકો છો. નંબર 8, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂપ કરવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂપ કરવાથી સકારાત્મક પરિસ્થિતિ સર્જાશે. ધૂપમાં ગુગળની સાથે ગોબાન, લવિંગ અને કપૂરનો ધૂપ કરવો જોઈએ. નંબર 9, હોળિકા દહનના દિવસે આ ઉપાય કરી શકો છો. આ માટે સૌથી પહેલાં લાલ કપડું લો, ત્યારબાદ તેમાં 7 લવિંગ, 7 બદામ અને 7 કાળા મરી નાખીને કાપડને સારી રીતે બાંધી લો. આ પછી તેને સળગતી હોળિકાને અર્પણ કરો. તેનાથી પરિવારમાં સકારાત્મક જળવાઈ રહેશે. આ સિવાય તમારા ગ્રહો પણ શાંત રહેશે. નંબર 10, ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તો હોળિકા દહનની અગ્નિમાં સફેદ રંગની મીઠાઈ અર્પણ કરો. હોળિકા દહનના દિવસે દેવી લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરો અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને દાન પણ અર્પણ કરો. નંબર 11, ઘર અને પરિવારમાં રહેલી નકારાત્મકતાને દૂર કરવા માટે તમે હોળીના દિવસે ઘરમાં વૃક્ષ છોડ વાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર છોડ વાવવાથી ઘરમાં રહેલા દોષોને દૂર કરી શકાય છે. હોળીનો દિવસ ઘર માટે સારા ગણાતા છોડ વાવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહેશે. નંબર 12, ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ થાય એટલે કે ઘરમાં હંમેશા ધન ધાન્ય ભરેલું રહે તેવી ઈચ્છા હોય તો હોળીના દિવસે સ્ફટિકનું શ્રી યંત્ર લાવી ગંગાજળથી તેનો અભિષેક કરીને ઘરના મંદિરમાં સ્થાપિત કરો. ત્યાર પછી રોજ તેની પૂજા કરો. આ કામ કરી લેવાથી માતા લક્ષ્મી તમારા ઘર પર હંમેશા કૃપા વરસાવતા રહેશે. નંબર 13, હોળીના દિવસે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં નારાયણ પણ વાસ કરતા હોય છે. તેથી હોળીના દિવસે ઘરના આંગણમાં તુલસીનો છોડ વાવીને તેની દરરોજ તેની પૂજા કરો. આ ઉપાય તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. સાથે સાથે નકારાત્મક ઉર્જાનો નાશ કરશે. નંબર 14, હોળિકા દહનના દિવસે કરજામાંથી મુક્તિ મેળવવાના ઉપાય. જો તમારે કરજામાંથી મુક્તિ મેળવવી હોય તો હોળિકા દહનના દિવસે હોળિકા અગ્નિમાં ગુલાલ અને તલ ચડાવો. નંબર 15, Holi પર ક્રમકાળ પૂજા વગેરે દરમિયાન ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને અર્પણ કરતી વખતે તેની ઉપર તુલસીના પાન અવશ્ય રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણ તુલસીના પાંદડા વિનાનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી તેમને પ્રસન્ન કરવા માટે તુલસીના પાંદડા ઉમેર્યા બાદ જ પ્રસાદ અર્પણ કરવો જોઈએ. તો દોસ્તો, આ હતી હોળીના ઉપાય. આ ઉપાય અજમાવીને તમે તમારા જીવનની અંદર સુખ શાંતિ મેળવી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો.